શિક્ષક ભવન શોભાના ગાઠિયા સમાન બન્યું છે કરજણ નગર નવા બજાર વિસ્તારમાં આવેલ કન્યા શાળા બે માં ચાર વર્ષ અગાઉ સર્વ શિક્ષા અભિયાન અંતર્ગત શિક્ષકો માટે બનાવવામાં આવેલ શિક્ષક ભવન આજે વીજ કનેક્શન નહીં હોવાના કારણે ધૂળ ખાઈ રહ્યું છે ચાર વર્ષ અગાઉ લાખો રૂપિયાના ખર્ચે બનેલ આ ઇમારત એક વીજ કનેક્શન નહીં હોવાના કારણે આજે શોભાના ગાંઠિયા સમાન બન્યું છે તંત્રના પાપે આ શિક્ષક ભવનની ઈમારત અસામાજિક તત્વોનો અડ્ડો બની રહ્યું છે આ ઈમારતની હાલત જોવા જઈએ તો દિવાલો પર જામી ગયેલી ધૂળ દારૂની બોટલો પાણીની ખાલી બોટલો જોવા મળી રહી છે વાર તંત્ર દ્વારા વીજ કનેક્શનની માંગ વીજ કંપનીને કરવામાં આવી છે છતાં પણ વીજ કંપની દ્વારા શિક્ષક ભવનને વીજ કનેક્શન આપવામાં આવ્યું નથી જેના કારણે આ ઈમારત ઉપયોગ નહીં થતો હોવાના કારણે ભવનમાં બારીઓના કાચ તૂટેલી હાલતમાં જોવા મળી રહી છે જ્યારે કેટલીક રૂમોમાંથી તો અસામાજિક તત્વો પંખાઓ પણ કાઢીને લઈ ગયા છે શિક્ષક વિભાગ દ્વારા વીજ કંપ કનેક્શન માટે ચાર માસ અગાઉ રૂપિયા પણ ભરી દેવામાં આવ્યા હોવા છતાં પણ વીજ કંપની કનેક્શન આપ્યું નથી જેથી આજે લાખો રૂપિયાના ખર્ચે બનેલ ઈમારત ખંડેર હાલતમાં જોવા મળી રહી છે